દિવાળીના તહેવારો વચ્ચે સુરતના નાનપુરા વિસ્તારમાં એક યુવકનું શંકાસ્પદ મૃત્યુ થતા ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક દ્રષ્ટિએ પરિવાર દ્વારા આ બનાવ હત્યાનો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે પોલીસ હાલમાં હત્યા, આત્મહત્યા કે અકસ્માત ત્રણ દિશામાં ઝીણવટભરી તપાસ કરી રહી છે. મૃતક યુવક પ્લમ્બરિંગનું કામ કરતો હતો અને તેની ઉંમર આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષની હોવાનું જાણવા મળ્યું છે. મૃતક યુવક પોતાના ભાઈ સાથે રહેતો હતો. દિવાળીનો તહેવાર હોવાથી તેનો ભાઈ પોતાના વતન દાહોદ ગોધરા ગયો હતો. તે દરમિયાન જ આ ઘટના બની હતી. અજાણ્યા યુવક દ્વારા મૃતકને લાકડાના ફટકા મારીને હત્યા કરવામાં આવી હોવાની આશંકા સ્થાનિકોમાં પ્રવર્તી રહી છે. મૃતકના શરીરે ઈજાના નિશાન પણ જોવા મળ્યા છે. ઘટનાની જાણ થતાં જ અઠવા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાશે. મૃતકના પરિચિત અમિતભાઈ આ સમગ્ર ઘટના અંગે શંકા વ્યક્ત કરતા ગંભીર આક્ષેપો કર્યા છે. અમિતભાઈના જણાવ્યા મુજબ તેમને સવારે દસ વાગ્યે તેમના શેઠના ફોન દ્વારા આ ઘટના વિશે જાણ થઈ હતી. ત્યારબાદ બપોરે એક વાગ્યે શેઠના છોકરાનો ફોન આવ્યો, જેમણે કહ્યું કે રાજુભાઈ પટકાઈને મરી ગયા છે. અમિતભાઈને આ ઘટના સામાન્ય લાગી હતી, પરંતુ જ્યારે તેમણે તેમના કાકાને સ્થળ પર મોકલ્યા ત્યારે કાકાએ પરત આવીને સ્પષ્ટ કહ્યું કે આ કોઈ સામાન્ય મૃત્યુ નથી, પરંતુ તે સ્પષ્ટપણે મર્ડર થયેલું હોય તેવું લાગે છે. અમિતભાઈએ વધુમાં જણાવ્યું હતું કે મૃતક રાજુભાઈ છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષથી આ વિસ્તારમાં રહેતા હતા અને તેમની સાથે રહેતા અમિતભાઈ પોતે પણ દસ વર્ષથી અહીં રહે છે. પોલીસની કાર્યવાહી વિશે તેમણે કહ્યું કે તેઓ પોતે આ ઘટના સમયે હાજર ન હતા, પરંતુ તેમના કાકા પોલીસ સાથે હતા. અંતે અમિતભાઈએ ન્યાયની માંગ કરી છે કે આ સમગ્ર મામલે તટસ્થ તપાસ કરવામાં આવે અને દોષિતોને સજા મળે. હાલમાં અઠવા પોલીસ આ રહસ્યમય મૃત્યુની કડીઓ જોડવા માટે આસપાસ સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે અને સ્થાનિકોની પૂછપરછ કરી સત્ય બહાર લાવવાના પ્રયાસો કરી રહી છે.
અર્જુનભાઈ કલ કલજીભાઈ સંગાડા.
ભાઈ, શું ઘટના બની હતી?
આ ઘટના અમને અહીંથી એ લોકોએ ઘર માલિકને જાણ કરી, ગામ ગામથી જાણ કરી. છોકરાએ મને ફોન કર્યો, હું કામ પર હતો, કામથી આવીને દેખવા ગયો તો સંડાસમાં પડેલો દેખાયો. પછી દેખીને અમે પોલીસને જાણ કરી. પછી પોલીસે અધિકારી આવીને ચેક કર્યું. પછી એ લોકોએ પછી કે દેખી, પછી આ લોકોએ ગાડીમાં અમને સરકારી હોસ્પિટલમાં અહીં લાવ્યા.
તમને કેમ લાગે છે મર્ડર છે? સીસીટીવીમાં શું લાગે?
સીસીટીવીમાં માણસ દેખાય છે, હવે એ ઓળખતા નથી હવે.
કોણ માણસ છે તમને ખબર? તમને મર્ડર લાગે?
હા,
શું લાગે?
મર્ડર જેવો, માથાના પર દસ બાર ઘા છે.
તમે એના કોણ થાઓ?
કાકા શું
એના મા બાપ શું કરે?
ઘરે ખેતી.
મરવાવાળાનું પૂરું નામ શું છે?
એનો રાજુભાઈ વિજયસિંહભાઈ સંગાડા, ઉંમર ચાલીસ પાંત્રીસ ચાલીસની આસપાસ.
ઉંમર? શું કામ કરતા?
એ પ્લમ્બરનું કામ કરે, પાંત્રીસ વર્ષ જેવો.
કેટલા વર્ષોથી? આ સુરતની કઈ જગ્યા ઉપર થયો?
આપણે ચોક ચોક બજારની આ બાજુ, આ આ ના સાગર હોટલ બાજુ.
બરેકર નામ?
હિન્દી બિંદી.
અમિત.
અમિતભાઈ, શું ઘટના બની હતી? તમને કઈ રીતના ખબર પડી?
અમારા શેઠનો ફોન આવ્યો દસ વાગે, મેં નથી ઉપાડ્યો. પછી એના છોકરાનો ફોન આવ્યો એક વાગે એવો કે આપણે રાજુભાઈ એવી રીતે ભટકાઈને મરી ગયા છે. તો પછી મેં કીધું કે એવું નોર્મલ હોય તો મારા કાકાને મેં મોકલ્યા હતા. કાકાને કીધું કે આ તો મર્ડર થયેલું એવું છે એમ કીધું.
શું કીધું પોલીસે? તમને શું જવાબ આપ્યો?
હવે પોલીસે તો મારા કાકાને આવ્યા હતા, હું અહીંયા ન હતો, અમે તો રાતે આવ્યા છે, ગામ હતા.
કેટલી કેટલી ઉંમર હતી એમની?
એને ચાલીસ વર્ષ ઉપર ઉપર હે લાગે છે.
કેટલા વખતથી અહીંયા રહેતા હતા?
અમે આ અમે દસ વર્ષથી રહીએ છીએ અહીંયા. એ અમારા પહેલાંથી ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીંયા રહે છે.
હવે શું માંગ શું છે તમારી?
અમારે નહીં ન્યાય જોઈએ સાહેબ.